જો આ પંખીની અંદર નીચે લાઇટ થાય છે. તમે આ રીતે તમે સ્વિચ દબાવો તો લાઇટ થાય છે. પછી આમ સ્વિચ બંધ કરી નાખો તો લાઇટ બંધ થાય છે. બીજું કે ફ્રેન્ડ્સ, આ છે ને કોઈ પાવરવાળી નથી, આના આપણે ચાર્જિંગ કરવી પડે, તમને ખબર પડી જાય.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, અમારે છે ને ગઈકાલે બહુ જ વરસાદ આવ્યો હતો. રવિવાર હતો, તમને ખબર છે, પણ રવિવાર જેવું કાંઈ લાગ્યું નહીં, કારણ કે આખો દિવસ વરસાદ આવ્યો. બીજું કે વરસાદના ને રવિવારને શું છે એ જ ખબર નથી પડતી. ગમે ત્યારે રવિવાર હોય ત્યાં ત્યારે વરસાદ ચાલુ થઈ જાય છે. તો બીજું કે બે બાપડા જે વિદ્યાર્થીઓને રજા હોય છે સ્કૂલમાં, એમને પણ થોડુંક એન્જોય કરવા મળતો નથી. આખો દિવસ વરસાદ આવે તો ઘરની બહાર નીકળી શકતા નથી. તો ફ્રેન્ડ્સ, આજે છે ને સોમવાર થયો છે. તો ફ્રેન્ડ્સ, અમે છે ને વિવાંશ માટે એક નાનકડું સરસ કોઈ વસ્તુ લાવ્યા છીએ. તો શું લાવ્યા છે હું તમને બતાવીશ અનબોક્સિંગ કરીને. તો ફ્રેન્ડ્સ, હું તમને જણાવી દઉં કે ગઈકાલે છે ને વિવાંશને તાવ આવી ગયો હતો. સાંજે વરસાદ હતું, વરસાદના કારણે કે ઠંડુ વાતાવરણ હોય એટલે તમને ખબર નાના બાળકોને જલ્દી તાવ આવી જાય. તો વિવાંશને છે ને તાવ આવી ગયો હતો. તો અમે છે ને વિવાંશને દવા પીવડાવી હતી, એટલા માટે વિવાંશને આજે તાવ મટી ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજે છે ને અમે વિવાંશ માટે એક વસ્તુ લાવ્યા છીએ, એ હું તમને બતાવું. તમે દેખજો, તમને ગમે તો કોમેન્ટમાં જણાવજો. જો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, હું તમને વિવાંશ માટે વસ્તુ શું લાવે હું તમને બતાવું છું. જો આ વસ્તુ લાવે છે અમે વિવાંશ માટે, શું છે તમને દેખીને જ ખબર પડી જશે. નાની ચકડી પંખી છે. એ હું તમને પંખી બતાવું છું. આ અમે વિવાંશ માટે લાવ્યા છીએ. તમને કેવી લાગે તો કહેજો. જો હું તમને અનબોક્સિંગ કરીને બતાવું છું. આ પંખી આવડી આવે છે. ફ્રેન્ડ્સ, આ પંખી રહીને એવું નહીં કે નાના બાળકો માટે, આપણે પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ. આપણાને પણ સરસ એટલો બધો પવન આપે છે. તો હું તમને બતાવું છું, દેખાય છે ફ્રેન્ડ્સ? જો વિવાંશ માટે આટલી નાની ચકડી પંખી લાવે છે. કેવી લાગી તમને કોમેન્ટમાં જણાવજો. જો ફ્રેન્ડ્સ, હું તમને ચાલુ કરીને પણ બતાવું છું આ પંખીનું. જો તમારે પંખી આ ઊંચી નીચે કરવી હોય તો પણ થઈ જાય છે. દેખાય છે? જો ફ્રેન્ડ્સ, આ રીતે ઊંચી નીચે કરવી હોય ને પંખીને તો પણ આપણે કરી શકીએ છીએ. જો આડી કરવી હોય ને તો જો જો હું આડી કરું, કેટલી આડી થાય છે દેખો. જો આટલી આડી કરવી હોય તો પણ કરી શકીએ છીએ. પછી આમ સીધી કરવી હોય તો પણ જો દેખાય છે ફ્રેન્ડ્સ? જો સીધી કરવી હોય ને તો જેટલી કરવી હોય ને જો કેટલી બધી થઈ જાય છે. આટલી બધી પણ ત્રાંસી થઈ જાય છે. કેવી લાગી ફ્રેન્ડ્સ તમને તો કોમેન્ટમાં જણાવજો. ફ્રેન્ડ્સ, આ પંખી છે ને વિવાંશ માટે લાવ્યા છીએ, કારણ કે અમારે રવિવારે ઘણી ફેર લાઇટો જતી હોય છે. વિવાંશ છે ને લાઇટમાં લાઇટ ના હોય તો એને પંખા વગર ચાલતું નથી, બહુ જ એને ગરમી લાગે છે, તો એનાથી રોવે છે રહ્યો. એના માટે અમે પંખી લાવ્યા છીએ. જો વિવાંશ માટે કેવી પંખી લાગી કોમેન્ટમાં જણાવજો. લાલ કલરની પંખી લાવ્યા હતા, બીજો કોઈ કલર ન હતો એટલા માટે અમે પછી છેવટે એમાં લાલ કલર લેવો પડ્યો. હવે જો હું બતાવું છું તમને આ શું છે. અહીંયા તમે સ્વિચ પાડો ને તો જો ફ્રેન્ડ્સ, આ રીતે નીચે લાઇટ થાય છે, દેખાય છે? જો આ પંખીની અંદર નીચે લાઇટ થાય છે.
તમે આ રીતે તમે સ્વિચ દબાવો તો લાઇટ થાય છે. પછી આમ સ્વિચ બંધ કરી નાખો તો લાઇટ બંધ થાય છે. બીજું કે ફ્રેન્ડ્સ, આ છે ને કોઈ પાવરવાળી નથી, આના આપણે ચાર્જિંગ કરવી પડે. તમને ખબર પડી જાય, અહીંયા એક ચાર્જિંગની પિન આપેલી છે ને, તો અહીંયા આ ચાર્જિંગ અહીંયાથી ચાર્જિંગ પિનથી આપણે ભરાઈ નાખો તો ચાર્જિંગ થઈ જાય છે. અહીંયા ચાર્જિંગ કરવાવાળી પંખી છે. કેવી લાગી ફ્રેન્ડ્સ? જો પછી જો આ છે ને વચ્ચેલી સ્વિચ છે, જો અહીંયાથી હું એક વાર દબાવીશ ને, આપણે કેવું મોટા પંખામાં આપણે અલગ અલગ ખબર લખેલું એક નંબર, બે નંબર, ત્રણ નંબર, આપણે આપણે શું કહેવાય છે પેલા સ્વિચ હોય છે એની જોડે નાનું પૈડું હોય છે, ત્યાં કારણ લખેલો છે નંબર એક, બે, ત્રણ, ચાર. તો અહીંયા અહીંયા છે ને, અહીંયા જો અહીંયા નંબર નથી લખેલા, પણ જે રીતે આપણે એક નંબર ઉપર કરીએ એટલે કેવો પંખો થોડોક ધીમો ફરે, પછી બે નંબર પર થોડોક ફાસ્ટ, પછી ત્રણ નંબર પર એનાથી વધારે ફાસ્ટ ફરે છે કે નથી ફરતો ફ્રેન્ડ? હા, તો ફરે છે ને. તો બસ આ પણ પંખી પણ એ ટાઈપની જ છે ફ્રેન્ડ્સ. જો હું તમને બતાવું છું, જો આ હું એક ઉપર કરીશ એટલે ફરશે, જો થોડી ફરી ફ્રેન્ડ. પછી હું બે ઉપર કરીશ તો થોડીક વધારે ફરશે, જો ફરીને. પછી હું ત્રણ ઉપર કરીશ તો એનાથી પણ વધારે ફરશે. આ ત્રણ ઉપર તમને અવાજ સંભળાય છે ફ્રેન્ડ્સ? જો ના સંભળાવતો તો હજી પણ જો હું ફૂલ કરીશ, જો ચાર ઉપર થશે, જો થઈ ચાર ઉપર, પાંચ ઉપર થશે, જો થઈ પાંચ ઉપર, છ ઉપર પણ થશે, જો થઈ છ ઉપર, સાત ઉપર થશે, થઈ સાત ઉપર. જો ફ્રેન્ડ્સ, આ કેટલો કેટલો પવન આપે હું તમને એક દુપટ્ટો લઈને બતાવું છું. જો આ દુપટ્ટો કેવો ઉડે છે, તમને આના ઉપરથી ખબર પડી જશે. જો કેવો પવન આપતો હશે, દેખાય છે ને તમને? જો આપણે પેલામાં હોઈએ તો એવો દુપટ્ટો ઉડે છે, દેખે હજી ફૂલ થાય કે નથી થતી? ના, હવે નથી થતી, સાત ઉપર થાય છે સૌથી વધારેમાં વધારે. આ હું તમને દુપટ્ટો બતાવું છું. જો આ દુપટ્ટો કેવો ઉડે છે, ખાલી પંખીમાં દેખો. જો તમને આના ઉપરથી ખબર પડી જશે કે પંખી કેવી હશે, કેટલો બધો પવન આપતી હશે. કે આપણાને પણ જો ઉનાળામાં તમને સમજી લો કે કેટલીક વાર આપણા ઘરે લાઇટો જાય તો આવી નાની પંખી હોય તો આપણે કામમાં આવે છે. દેખાય છે ફ્રેન્ડ્સ? તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. જો પછી છે ને, પછી આવી રીતે ધીમે ધીમે પણ આપણે જો સમજી લો કે વધારે પવન, નાના છોકરાને વધારે પવન લાગતો હોય તો આપણે બંધ પણ થોડીક ઓછી પણ કરી શકીએ છીએ આ રીતે. જો પછી એક દબાઈશું છ નંબર ઉપર, પછી આમ કરીશું એટલે પાંચ નંબર ઉપર થઈને જો ધીમી થઈને ફ્રેન્ડ. જો પછી હજી એક દબાઈશું તો કે ચાર ઉપર. પછી તમને એમ થશે કે આપણે કદાચ પંખી રાત્રે પંખી ચાલુ કરીને લાઇટ ચાલુ કરી તો થાય, તો કે હા, એ પણ થાય છે. જો હું તમને કરી બતાવું, દેખાય છે? જો પંખી પણ ચાલુ છે અને લાઇટ પણ ચાલુ છે. પણ ફ્રેન્ડ્સ તમે દેખજો, તમે રાત્રે પંખી લાઇટ ચાલુ કરશો તો કે પંખી તો ફૂલ થશે, પણ લાઇટનું એટલું બધું અજવાળું થોડુંક ઓછું આપશે. એટલે આપશે તો ખરી, નો ડાઉટ, પણ થોડુંક ઓછું આપશે. કેટલીક વાર અંધારામાં રાત્રે બાળક રોતું હોય તો તમે રસ્તામાં કશે ગમે ત્યાં જાઓ તો તમે આવી પંખી હોય તો તમારે વાંધો ના આવે. જો અજવાળું પણ આપે છે અને પણ પંખો પણ થાય છે. દેખાય છે ફ્રેન્ડ્સ? કેવી લાગી તમે કોમેન્ટમાં જણાવજો. જો હું બંધ કરું છું ધીમે ધીમે, જો આમ કરીશ એટલે જો ધીમે થોડીક ધીમી થઈ જશે, પાછું ફરીથી આમ કરીશ એટલે એનાથી પણ થોડીક ધીમી થઈ જશે, પાછી જો આમ કરીશ એટલે પાછી થોડીક ધીમી થઈ ગઈ ને ફ્રેન્ડ.
જો પછી આમ આમ કરીશું એટલે કે ધીમી થઈ જશે. જો બંધ થઈ ગઈ ઓટોમેટિક. અહીંયા બંધ કરવાની કોઈ સ્વિચ નથી, પણ અહીંયાથી સીધી ચાલુ થઈ, અહીંયાથી દબાઈ દબાવશો એટલે ઓટોમેટિક સીધી ચાલુ થઈ જાય છે. પછી આમથી આમ કરી નાખો એટલે કે બંધ પણ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી પંખી કોમેન્ટમાં જણાવજો. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફ્રેન્ડ્સ, સાંજે વિવાંશને તાવ થોડોક મટી ગયો હતો, તેથી વિવાંશ જો કેવો રમતો હતો અને જાતે બિસ્કિટ ખાતો હતો એ હું તમને બતાવું છું, તમે જોજો વિડીયો.
જો ફ્રેન્ડ્સ, આ છે અમારો વિવાંશ. વિવાંશ કેવો બિસ્કિટ ખાય છે, દેખાય છે? એને છે ને જાતે બિસ્કિટ ખાવું બહુ ગમે છે, એટલા માટે વિવાંશ જાતે બિસ્કિટ ખાય છે. વિવાંશ ખાજે બિસ્કિટ બેટા, ખાજે વિવાંશ બિસ્કિટ. જે આ આ એને ખબર પડી ગઈ હું એનો વિડીયો ઉતારું છું એટલા માટે. જો એ કેવા નાટક કરે છે, જો દેખજો, એને ખબર નહીં હોય ને એટલે ખાઈ જશે એ બિસ્કિટ. જો પછી એના જાતે બિસ્કિટ ખાવા આપે એટલે નાનો છોકરો તો કેવું હોય, જો આ બધું કેવું બગાડ્યું, એ રીતે આ બગાડતા હોય છે. જો દેખાય છે, જો બિસ્કિટ સાથે કેવો રમે છે. વિવાંશ બિસ્કિટ ખાઈ જાઓ બેટા, વિવાંશ ખાઈ જજે બિસ્કિટ, ખાઓ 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 ખાઓ, હમણાં ખાતા હતા એ રીતે ખાઓ. જો ફ્રેન્ડ્સ, કયો ખાય છે વિવાંશ બિસ્કિટ, દેખાય છે? જો એ શું કરે છે, આવી રીતે નાના નાના કટકા કરે છે. તમને ખબર નાનું બાળક તો કેવું હોય કે એના આપણે ખવડાવીએ તો ના ખબર, જાતે ખાવું હોય એટલે પછી શું કરે, એ કટકા કરી કરીને આવી રીતે ખાય. જો દેખાય છે, જો કેવા કેવા કટકા કર્યા. વિવાંશ એવું ના કરાય બેટા, હો એવું નહીં કરવાનું, બિસ્કિટ કહેવાય, બિસ્કિટ તો ખાવું પડે બેટા, નાના નાના કટકા કરીને ના ના ખાય. હો બેટા ખાઈ જાઓ, ચલો વિવાંશ બિસ્કિટ ખાશે. એટલે હું તને ખવડાવું, જો હું ખવડાવીશ પાછો તો તો ખાઈ જશે હો. જોયા, વાહ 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 વાહ, ભાયું ભાયું મચ્ચ મચ્ચ. અમે છે ને વિવાંશને છે ને મેરી બિસ્કિટ જ આપીએ છીએ, કારણ કે મેરી બિસ્કિટમાં ઘઉં આવે છે, ઘઉંનું બિસ્કિટ નાના છોકરા માટે સારું કહેવાય છે, એટલા માટે અમે એને વિવાંશને મેરી બિસ્કિટ જ આપીએ છીએ. જો દેખાય છે વિવાંશ કેવો રમે છે મેરી બિસ્કિટ સાથે. વિવાંશ તું રમે છે મેરી બિસ્કિટ સાથે બેટા? હે જો આમાં કેવો હસે છે વિવાંશને છે ને એક બિસ્કિટ દિવસમાં તો એક બિસ્કિટ ખાય જ છે, મેરી બિસ્કિટ બિસ્કિટે ખાય. પછી મેં તમને પેલો ગઈ પરમ દાડે પાવડર બતાવ્યો તો એ પાવડરે પણ અમે લાવ્યા હતા મોલમાંથી, એ પણ એ ખાય છે. જો અમારા વિવાંશ કેવો હસે છે? નહીં વિવાંશ તું હસે છે ને? અમારા વિવાંશ કેવો હસે છે? જો એ આવ્યો. હા લો લે હું તને ખવડાવું, ખાજે વિવાંશ, મારા હાથેથી બિસ્કિટ ખાજે. હા તો તો ખાઈ જવાનું, હું ખવડાવું તો ખાઈ જવાનું. અમારા વિવાંશ આવું કરે છે. અમારે છે ને વિવાંશને જો આવી રીતે મોઢાને બહાર અટકી રહે ને તો આપણી ઘોડામાં અંદર નાખવાની કોશિશ કરે છે, દેખાય છે? જો ફ્રેન્ડ્સ, જો અમારા વિવાંશ કેવી રીતે ખાય, જો આ બિસ્કિટ થોડુંક બહાર રહી ગયું ને હવે મોઢા અંદર નાખવાની કોશિશ કરે છે વિવાંશ. જો કયો કચરો કર્યો દેખાય છે બિસ્કિટનો? તો છતાંય કે આવી રીતે બિસ્કિટ ખાતો હોય છે. આ જો નાખી દીધું મોઢાની અંદર. આ રીતે વિવાંશ આવી રીતે મારો બિસ્કિટ ખાતો હોય છે.
ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ.